સો મારી સ્ક્રીન શેર. સ્ક્રીન વિઝિબલ છે હવે?
Yes, sir.
હા સાહેબ, હા હા, આવી ગયું.
ઓકે ઓકે સો બેઝિકલી શું છે કે અ, અ, પછી સ્ટેટ ગવર્મેન્ટની આપણે જો વાત કરીએ તો એમનું કામ શું છે કે ઇમ્પ્લિમેન્ટેશન આ વસ્તુને સક્સેસફુલી કરવું, because central agency જે છે એ ફક્ત મોનિટર કરી શકે કે ફાઇનાન્શિયલ જે હેલ્પ કરવાની છે એ કરી શકે, કે અધરવાઇઝ જે છે એ આપણે વાત કરીએ કે અ, એમને ટ્રેનિંગ ને એ જે એજન્સીસ છે તો એ બધા એની રીતે હેલ્પ કરી શકે, બટ મેઇન રોલ સ્ટેટ એજન્સીનો આપી જાય, because languages અલગ છે ડિફરન્ટ સ્ટેટ્સમાં. પછી જે લોકલ કનેક્શન થાય એ કનેક્શન બહારના કોઈ વ્યક્તિ ઇઝીલી ન કરી શકે કે એની ઇમ્પેક્ટ ના આવે. તો આ બધી વસ્તુ જે છે એ અ, એનો રોલ સ્ટેટ એજન્સીનો આવી જતો હોય છે. સો અહીંયા શું છે કે મેઇન વસ્તુ એ છે કે અ, હકીકતમાં અ, જો આપણે વાત કરીએ તો શું સ્ટેટ એજન્સી કામ કરતી હોય છે, શું એને જરૂરી કરવું પડતું હોય છે, સો એ બાબતે પણ આપણે ચર્ચા કરીએ તો અહીંયા એવું છે કે અ, અ, એક આરોગ્ય વિભાગનું સંચાલન. સો ગુજરાત સરકારની આપણે વાત કરીએ તો એનએપીડીડીઆર છે, પછી ડીડીએપી, ડીટીસીસ, એનટીસીપી, એનપીટીસી, ડીએટી, આ બધા જે પ્રોગ્રામ છે એનો અ, કરે છે. તો એ શું કરે છે? તો ડ્રગ ડી એડિક્શન અને ટોબેકો કંટ્રોલ સેન્ટર્સ આ ઓપન કરે છે. એટલે ગુજરાતનો જે આરોગ્ય વિભાગ છે, હેલ્થ મિનિસ્ટ્રી જે છે, એ ડીટીસીસ અને એનટીસીપીનું સંચાલન કરે છે. હવે એ એમની રિસ્પોન્સિબિલિટી છે, કારણ કે સેન્ટ્રલ ગવર્મેન્ટે બધી ગ્રાન્ટ આપી દીધી, બધું ઓપન કરી દીધું, એ બધું થઈ ગયું, બટ હવે જે ઇમ્પ્લિમેન્ટેશનનું કામ છે એ મિનિસ્ટ્રી ઓફ હેલ્થ જે છે સ્ટેટ ગવર્મેન્ટ એ કરતી હોય છે. પછી સેકન્ડ વસ્તુ કે પુનર્વસન કેન્દ્રો, રિહેબિલિટેશન સેન્ટર, એટલે ગુજરાત સ્ટેટની અંદર મોર દેન ફિફ્ટી આવા સ્થાપવામાં આવેલા છે, જેમાં અમદાવાદની સિવિલ હોસ્પિટલ છે, પછી વડોદરાની એસએસજી હોસ્પિટલ છે, પછી સુરતની ન્યૂ સિવિલ હોસ્પિટલ છે. તો આ બધા જે છે એ કેન્દ્રો ઓપન આટલા બધા કરેલા છે. અને ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર સુધીમાં જો ડેટા જોઈએ તો મોર દેન ટેન થાઉઝન્ડ જે એડિક્ટેડ લોકો હતા એમને ટ્રીટમેન્ટ ત્યાં કરવામાં આવેલી છે. This is what the data says. પછી આરોગ્ય વિભાગ જ જે છે એ ડ્રગના ડ્રગ એડિક્શનના કાઉન્સેલર્સ, પછી સોશિયલ વર્કર, આઉટરીચ વર્કર, એની જે છે એ એમને રિક્રુટ કરવાનું કામ એ એ કરે છે. કારણ કે હવે સેન્ટ્રલ ગવર્મેન્ટનું ત્યાં કામ આવતું નથી. હવે સ્ટેટ ગવર્મેન્ટ રિક્રુટમેન્ટ કરવી, પછી એમને ટ્રેનિંગ આપવી, તો એ બધું સ્ટેટ ગવર્મેન્ટ કરે છે. સો ગુજરાતમાં approximately more than one thousand આવા ડિફરન્ટ વર્કર્સ છે જેમને એનએપીડીડીઆર હેઠળ તાલીમ આપવામાં આવેલી છે. અને પછી છે અવેરનેસ પ્રોગ્રામ, કે અવેરનેસ ક્રિએટ જે કરવાની છે, તો એમાં અલગ અલગ સિટીઝમાં, સમજો કે અમદાવાદ હોય, સુરત હોય, વડોદરા હોય, તો એમાં એ લોકો જે છે એ આવી રીતે આરોગ્ય શિબિરનું આયોજન કરે છે, જાગૃતિ કેમ્પનું આયોજન કરે છે કે જ્યાં લોકોને અવેર કરવામાં આવે અને પ્રેઝન્ટેશનને આ બધું બતાવવામાં આવે. પછી આવી જાય છે સામાજિક કલ્યાણ વિભાગનું યોગદાન. સો સામાજિક કલ્યાણ વિભાગ, હેલ્થ મિનિસ્ટ્રી અને social welfare ministry. So again એનએપીડીડીઆરનું અને as well as N P T C D A T જે આ પ્રોગ્રામ્સ છે જેની અંદર આ રિહેબિલિટેશન સેન્ટર્સના કામ થાય છે. તો અહીંયા જે સામાજિક કલ્યાણ વિભાગ છે એ જે વ્યસનીઓ હોય છે કે જે રિહેબિલિટેશનમાં આવેલા છે એમને વોકેશનલ ટ્રેનિંગ, પછી ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્ટ થાય એની માટેની જે છે એ બધી જ એમને સહાય પૂરી પાડવામાં આવે છે. તો એક એ કામ થઈ જાય છે. પછી એનજીઓ સાથે જે છે એ કોલાબરેશન, તો સ્માઇલ ફાઉન્ડેશન જે બહુ નામી ફાઉન્ડેશન છે અને ગુજરાત ડ્રગ ફ્રી ફાઉન્ડેશન, તો આવી બધી જે એનજીઓસ છે એ સ્પેસિફિકલી ડ્રગ ડીએડિક્શનમાં કામ કરતી હોય છે. તો એની સાથે આ મળી ડિપાર્ટમેન્ટ રૂરલ એરિયા છે, પછી આદિવાસીનો એરિયા છે, તો આ બધામાં જે છે એ અવેરનેસ ક્રિએટ કરવી અને જે રિહેબિલિટેશન કરવું, તો એ બધા જ કામ એ કરે છે. પછી સ્ટિગ્મા. તો સ્ટિગ્મા એક આપણને ખ્યાલ છે કે લોકો આને સારી રીતે જોતા નથી, જે લોકો વ્યસનીઓ હોય, તો એ સ્ટિગ્માને જે ઘટાડવાનું કામ છે, એ સ્ટિગ્મા કેવી રીતે દૂર કરવું? તો એમાં જે એમની ફેમિલી હોય છે, જે ડ્રગ એડિક્ટેડ હોય છે, પછી સોસાયટીમાં ડિફરન્ટ લોકો હોય છે, તો એ બધાને જે છે એ એમના કાઉન્સેલિંગ કાર્યક્રમો રાખવામાં આવે છે. આ બીજો ડિપાર્ટમેન્ટ થઈ ગયો. થર્ડ છે એડ્યુકેશનલ એડ્યુકેશનલ મિનિસ્ટ્રી, શિક્ષણ વિભાગ. તો શિક્ષણ વિભાગનો બહુ મોટો રોલ છે કે ભાઈ, જે સ્કૂલ્સ છે, કોલેજીસ છે, તો એ બધી જગ્યાએ અવેરનેસ પ્રોગ્રામ ચલાવવા, કારણ કે આપણને ખ્યાલ છે કે એડોલેસન્ટ એજ છે, પછી યુથ છે, they are very prone peer પ્રેશરને, જે આપણે પહેલાં ચર્ચા કરેલી, તો ત્યાં આ પ્રોગ્રામ્સ રન કરવામાં આવે છે. સો એ ક્યાંક ને ક્યાંક શું છે કે એક ડિમાન્ડ ઘટાડવાની જે વાત છે, એ ડિમાન્ડ ઘટાડવાની વાતમાં જે છે એ ક્યાંક ને ક્યાંક જગ્યાએ એમને હેલ્પ કરી શકે છે. પછી જે છે એ ટીચર્સની ટ્રેનિંગની વાત થાય છે. સો ટીચરની ટ્રેનિંગની વાત કરીએ તો because teachers જો ટ્રેન્ડ હોય તો એ સ્ટુડન્ટને સારી રીતે ગાઈડ કરી શકે કે શું આનાથી ઇસ્યુ થઈ શકે વ્યસન, તો એ પણ કામ ચાલુ હોય છે. પછી ફોર્થ એજન્સી આવી જાય છે પોલીસ અને નાર્કોટિક્સ બ્યુરો, because દરેકનું પોતાનું અલગ અલગ કામ છે. તો આપણને ખ્યાલ છે કે એનસીબી છે અને પોલીસ છે, તો એ શું છે કે ગેરકાયદેસર જે આવી રીતે ડ્રગનું ટ્રાન્સપોર્ટેશન થાય છે એને રોકવામાં મદદ કરે છે. તો સેન્ટ્રલ એજન્સી તરફથી એમને ઇનપુટ મળે તો એ ડેફિનેટલી સીધા એ કામ કરી શકે. સો એના કોહેઝનમાં એ લોકો કામ કરે છે. તો ગુજરાતમાં લગભગ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરની વાત કરીએ તો more than one thousand drug ટ્રાફિકિંગના case જે છે એ બધા પકડાયા છે, અને ટ્વેન્ટી ફાઇવ તો હજી એન્ડ થવામાં, પણ આપણને ખ્યાલ છે કે વધારે હશે આની કરતાં પણ. અને અવેરનેસ પ્રોગ્રામ, સો જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે તો એ અગેન અવેરનેસ પ્રોગ્રામ માં પાર્ટિસિપેટ પણ કરે છે, અને ખાસ કરીને જે સ્લમ એરિયા છે, because જે અનએડ્યુકેટેડ લેબર ક્લાસ છે, તો ત્યાં આ વસ્તુની ખાસ જરૂર છે, because એ લોકો એલ્કોહોલ લેવું, પછી સિગરેટ બીડીનું, તમાકુ, એનું કન્ઝપ્શન બહુ વધારે હોય છે. તો ગુજરાતમાં આપણે જો એની ઇફેક્ટ જોઈએ કે રિહેબિલિટેશનમાં ગુજરાત સરકારે એનએપીડીડીઆરની અંડર More than fifty rehabilitation center એટલે પુનર્વસન કેન્દ્રો એસ્ટાબ્લિશ કરેલા છે, જેમાં લગભગ પંદર હજારથી વધુ વ્યસનીઓનું પુનર્વસન અત્યાર સુધીમાં થયેલું છે. સેકન્ડ છે અવેરનેસ માટે નશા મુક્ત ભારત અભિયાન. તો એની અંડર પચાસ લાખથી વધુ લોકોને અવેરનેસ ક્રિએટ કરવામાં મેજર સિટીમાં અમદાવાદ છે, સુરત, વડોદરા, રાજકોટ એ બધી જગ્યાએ સ્ટેટ ગવર્મેન્ટ ત્યાં સુધી પહોંચેલી છે. પછી એનટીસીપીની અંડરમાં ગુજરાતમાં ત્રીસથી વધુ ડિસ્ટ્રિક્ટમાં ટોબેકો સેસેશન સેન્ટર સ્થાપવામાં આવ્યા છે. એટલે ફક્ત ટોબેકો માટે હેલ્પ કરવું, એમને દવા આપવી, એમને અવેરનેસ ક્રિએટ કરવી, તો એને કારણે ટેન પર્સન્ટ રિડક્શન થયું છે તમાકુ વપરાશમાં, which is very good. એ સારી એક એની ઇફેક્ટ છે. તો આ જે છે એ સ્ટેટ લેવલે આપણે ચર્ચા કરેલી. હવે તાલીમ જે છે, ટ્રેનિંગ, જે આપણે ઓલરેડી ચર્ચા કરી માનવ બળમાં ઇનડાયરેક્ટ વેમાં, હવે આપણે ટ્રેનિંગની વાત કરશું ડાયરેક્ટલી કે ટ્રેનિંગની જરૂરિયાત શું કામ છે. તો કે અત્યારે જો આપણે વાત કરીએ તો N A P D D R હેઠળ ગુજરાતમાં પાંચસોથી વધુ જે છે એ ડિફરન્ટ કાર્યકર છે, એ લોકો આમાં કામ કરતા હોય છે. તો એમાંથી બસો જે છે એ ડ્રગ કાઉન્સેલર્સ છે. ફક્ત ડ્રગ માટે જે છે કાઉન્સેલિંગ કરવું એટલે બહુ ઓછું કહેવાય ગુજરાત લેવલે, તમે જોઈ શકો છો. ત્રણસો જે છે એ સોશિયલ વર્કર છે અને ફાઇવ હંડ્રેડ જે છે એ આઉટરીચ વર્કર્સ છે. એટલે આવી રીતે જે છે એ છે. પણ જે મુજબ ગુજરાતની પોપ્યુલેશનને કન્ઝપ્શન જોઈએ તો આ બહુ ઘણા છે, ઓછા છે. સો ડબલ્યુએચઓની જો આપણે વાત કરીએ કે એના જે ધારા ધોરણ છે કે કેટલા હોવા જોઈએ પોપ્યુલેશનના હિસાબથી, so one thousand minimum, more than one thousand જે છે એ ગુજરાતની પોપ્યુલેશનના હિસાબથી આપણને મેન પાવર જોઈએ છીએ, સ્કિલ્ડ મેન પાવર જોઈએ છે આ ફિલ્ડમાં. સો ગ્રામીણ ને આદા આદિવાસી વિસ્તારોમાં આપણે વાત કરીએ તો એમાં સૌથી વધારે જે ટ્રેન્ડ પ્રોફેશનલની અછત છે, કારણ કે ખ્યાલ હોય તમને તો મેજોરિટી આજે કોઈ એવા રૂરલ એરિયામાં વસવાટ કરવા માગતું નથી. સો એટલા માટે શું છે કે ત્યાં લોકલ જે લોકો હોય, જે સ્ટે કરતા હોય, એમને જો ટ્રેન્ડ કરવામાં આવે તો it will be very helpful.
તો આપણે જો ડેટાની વાત કરીએ તો WHO અને યુએનઓડીસીનો ડેટા વાત કરીએ તો ગુજરાતમાં લગભગ દસ લાખથી વધુ જે છે એ લોકો એડિક્ટેડ છે. તો હવે તમે વિચાર કરો કે કયા લેવલનું એડિક્શન છે લોકોમાં, જેમાંથી ગ્રામીણ વિસ્તારોમાં સેવન્ટી પર્સન્ટ સૌથી વધારે રૂરલ એરિયામાં છે. તો આ જો આપણે ડેટા જોઈએ તો એ ડેટાના આધારે રેશિયો કેટલો હોવો જોઈએ, જે ગ્લોબલ રેશિયો છે, તો પચાસ વ્યસનીઓ જો હોય, ડ્રગ એડિક્ટેડ લોકો હોય, તો એની માટે એક counsellor. This is the globally એક એગ્રીડ કે આટલો રેશિયો હોવો જોઈએ. પણ અત્યારે જો આપણે વાત કરીએ તો ગુજરાતમાં તો ટુ હંડ્રેડ એડિક્શન્સના પેશન્ટ માટે વન છે. સો તમે વિચાર કરો કે ત્રણ ગણો ખાધ છે એ પૂરવાની છે. એટલા માટે આપણે આ કોર્સ લોન્ચ કરેલો છે યુનિવર્સિટીએ કે ટ્રેન્ડ મેન પ્રોફેશનલ થાય તો એ એમાં કામ કરી શકે વધારે સારી. બીજી વસ્તુ છે કે એક અવેરનેસ જે છે એ એ લેવલે નથી, કારણ કે આઉટરીચ વર્કર્સ જે છે એને જો ટ્રેન કરવામાં આવે તો શું છે કે એ લોકો ત્યાં પહોંચી અને લોકોને અવેરનેસ ક્રિએટ કરી શકે. પછી જે વાત કરીએ તો આપણે ટ્રેનિંગ, સો ટ્રેનિંગ માટે કોર્સ ડિઝાઇનમાં આપણે વાત કરી લઈએ કે N I S D, National Institute of Social Defence, પછી National Drug Depends Dependence Treatment Centre, પછી એમ્સ, તો આ બધા દ્વારા ત્રણથી છ મહિનાના કોર્સ ચલાવવામાં આવે છે. જેમાં આપણે સીબીટી, પછી medication assistant treatment, motivational interviewing, તો આઉટરીચ સ્કિલ્સો, આ બધા હોય છે અને એ ઓનલાઈન ઓફલાઈન મોડમાં હોય છે. સો ગુજરાતમાં એનઆઈએસડીના સહયોગથી અમદાવાદ, વડોદરામાં તાલીમ કેન્દ્રો સ્થાપિત કરવામાં આવેલા છે, જેના ઓનલાઈન મોડ્યુલ્સ પણ એ લોકો પૂરા પાડે છે. એટલે એ શું છે કે ખાસ કરીને જે લોકો ઓલરેડી આ ફિલ્ડમાં કામ કરે છે એની માટે આ કોર્સિસ હોય છે. તો હવે આપણે વાત કરીએ તો ચેલેન્જીસ શું છે આ બધું ઇમ્પ્લિમેન્ટ કરવામાં સ્ટેટ લેવલે? સો પહેલી વસ્તુ તો એ કે માનવ શક્તિની અછત, એટલે જેટલા લોકો હોવા જોઈએ એટલા લોકો અહીંયા છે નહીં કરવા માટે કામ. So that's the biggest thing. So ગ્રામીણ ને આદિવાસી વિસ્તારોમાં તો આપને ખ્યાલ જ છે કે અભાવ છે, ટ્રેન્ડ મેન પ્રોફેશનલ નથી.
પછી અવેરનેસનો પ્રોબ્લેમ છે, તો એનએપીડીડીઆર, એનટીસીપી વિશે માહિતી લોકોને નથી કે આવા પ્રોગ્રામ્સ છે, government free of cost rehabilitation સેન્ટરમાં હેલ્પ કરે છે, as well as at the same time employment માટે પણ એ લોકો હેલ્પ કરે છે, તો એ લોકોને ખ્યાલ નથી. તો જો આઉટરીચ વર્કર્સની સંખ્યા વધારે થાય તો એ ત્યાં પહોંચી અને લોકોને અવેર કરી શકે. પછી થર્ડ છે સ્ટિગ્મા. હજી પણ લોકો સોસાયટીમાં એક્સેપ્ટ કરી નથી શકતા કે ડ્રગ એડિક્ટ હોય કે કોઈ એડિક્શનવાળી વ્યક્તિ હોય, તો એમાં જો આ આવી રીતે ટ્રેન્ડ મેન પ્રોફેશનલ હોય, એ ત્યાં જઈને લોકોને અવેરનેસ ક્રિએટ કરે તો એ સારી રીતે સોસાયટીમાં પાછા મર્જ થઈ શકે, એક્સેપ્ટ થઈ શકે. પછી જે છે એ ફાઇનાન્શિયલ ચેલેન્જ.
સર, એક મિનિટ.
હા, બોલો.
સર, સ્ટિગ્માનો એક્ઝેક્ટ એટલે શું મિનિંગ શું? મને સમજ નથી પડતી.
સ્ટિગ્મા એટલે આપણે કહીએ લાંછન, લાંછન લગાડવું કહીએ ને, સો સ્ટિગ્મા એટલે આપણે શું છે કે બોયકોટ કરીએ છીએ, લાંછન લગાડેલું છે એમ.
Okay okay
So that is what સ્ટિગ્માનો word એ, એટલે ઇંગ્લિશમાં એને આપણે સ્ટિગ્મા કહીએ એમ.
okay
એટલે લોકો જે છે એને એક્સેપ્ટ ન કરે એમ.
okay sir.
અને ફાઇનાન્શિયલ ની આપણે વાત કરીએ તો અગેન ફંડનો ક્રાઇસિસ ઓલવેઝ રહેતો હોય છે. જે પુનર્વસનના કેન્દ્રો છે, પછી જે તાલીમ કાર્યક્રમો છે, તો એ પણ એક વસ્તુ ગવર્મેન્ટ માટે ચેલેન્જ છે, ફાઇનાન્સ પૂરું પાડવું. અને એક કોઓર્ડિનેશન જે છે એ હજી સારી રીતે થઈ શકે, central government, state government, N G O, જે ક્યાંક ને ક્યાંક જોઈએ એ મુજબ હજી એ લેવલે થતું નથી. So that is there. So એક આ વસ્તુ છે. હવે આમાં કેવા સુધારા લાવી શકીએ, તો એ માટેની વાત છે. તો પહેલી વસ્તુ તો એ કે સુધારા માટે સૌથી પહેલી સોરી એ જરૂરી છે કે રિહેબિલિટેશન માટેના જે ટ્રેનિંગ સેન્ટર્સ હોય તો એ રૂરલ એરિયામાં પણ સ્થાપવામાં આવે, જે ઓછા છે. બધા મેં જે કીધું અમદાવાદ, રાજકોટ, સુરત, તો આવી જગ્યાએ જ છે, તો એવું થઈ શકે કે બધા માટે ત્યાં પહોંચવું પોસિબલ ન હોય. પછી ઓનલાઈન તાલીમ. હવે આજકાલ આપણે જેમ ઓનલાઈન ક્લાસ રહીએ છીએ તો બધા સેલફોન યુઝ કરે છે, તો ઓનલાઈન તાલીમ મોડ્યુલ્સ જે વધારવામાં આવે તો રૂરલ એરિયા માટે પણ જે કાર્યકર હોય એની માટે પણ એ બહુ સારું રહે.
પછી એનજીઓ સાથે સહયોગ, તો ઓર એનજીઓ સાથે Smile Foundation, Gujarat Drug Free Foundation, આ બધા સાથે મળીને કામ થઈ શકે. અને એક ફાઇનાન્શિયલ જે બજેટ ફાળવવાનું છે, તો રાજ્ય સરકારે પણ એનએપીડીડીઆર, એનટીસીપી પ્રોગ્રામ માટે ફાળવવું પડશે. ફક્ત સેન્ટર જ બધું કરશે એવું પોસિબલ નહીં થાય, because it is very difficult actually, કારણ કે જે મુજબનું આ દૂષણ છે અને જે મુજબ આ ફેલાયેલું છે, તો એની માટે એક્સપેન્સીસ પણ બહુ વધારે જોઈએ, તો એ સિંગલ કોઈ એજન્સી કરે એવું વસ્તુ પોસિબલ ન થઈ શકે. અને લાસ્ટ છે જાગૃતિ અભિયાનનો વ્યાપક વિસ્તાર. એટલે શું છે કે અવેરનેસ ક્રિએટ કરવી માટે મોર ડિફરન્ટ વેઝ લાવવા પડશે, જેનાથી ગવર્મેન્ટ અવેરનેસ ક્રિએટ કરે અને લોકોને સમજાવે. સો આ બધું જ જો સાથે મળીને બધા આવી રીતે કરે તો સ્ટેટ ગવર્મેન્ટનો પણ આમાં મોટો રોલ છે, because સેન્ટરે તો બધું કર્યું, બટ ઇમ્પ્લિમેન્ટેશન ખરેખર સ્ટેટ ગવર્મેન્ટ કરે છે. સો that is why એ બહુ જરૂરી છે કે સ્ટેટ ગવર્મેન્ટ પણ એનો રોલ કરે, ઇમ્પ્લિમેન્ટ કરે અને આ વસ્તુને સક્સેસફુલ બનાવી શકે. સો યસ, આ જે છે આ આપણું this is the end unit ફાઇવનું. હવે કોઈને કાંઈ ક્વેશ્ચન છે આપણે જે આમાં ચર્ચા કરેલી એ બાબતે?
ના સર, બધી સમજ પડી ગઈ.
ઓકે, હવે હું આ બે પીપીટીને અને મટીરિયલ હું શેર કરી દઈશ અને પાછો આ વીકમાં હવે પાર્થભાઈ પાછા લેશે લેક્ચર, because બીજું જે યુનિટ ફોર છે તો he will do that. અને બાકી જે છે એ આપણે પછી યુનિટ ટુ મટીરિયલ એ લગભગ આ તૈયાર જ છે, એટલે આ હું કરીશ અને બીજું મટીરિયલ એ રિવ્યુ કરીને આ વીકેન્ડમાં I will see કે બધા જ મટીરિયલ પોસ્ટ પીડીએફ ફોર્મમાં તો કરી જ દઈએ અને હાર્ડ કોપીનું will see કે કેવી રીતે થાય છે. તો એ મટીરિયલ તમે પાછા રિવાઇઝ કરવાનું સ્ટાર્ટ કરી શકો અને પછી આપણે જે છે એ પેપર ટુ એના યુનિટ સ્ટાર્ટ કરશું નેક્સ્ટ વીક. સો એ આપણે જે છે એ પણ બધા જે છે એ નાના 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 બેઝિક જ યુનિટ છે ડ્રગ એડિક્શનના, એડિક્શન શું છે અને એનું ડિટેલ, તો એ બધી આપણે ચર્ચા સ્ટાર્ટ કરીશું. તો એ મુજબ પાછા નેક્સ્ટ વીક આપણે સ્કેડ્યુલ કરી દઈશું, because December સુધીમાં Because પછી ક્રિસમસ ટ્વેન્ટી ફિફ્થથી થઈ જાય, એટલે એ પહેલાં આપણે એવો પ્રયત્ન કરવાનો છે કે બધો કોર્સ આપણો સિલેબસ કમ્પ્લીટ થાય, because then we'll be on track. તો સિલેબસ ઓલમોસ્ટ કમ્પ્લીટ થાય તો પછી જે છે એ ઇન્ટર્નશીપનો ફેઝ આવશે, એ પહેલાં એક્ઝામ આવશે, તો તમે તૈયાર કરી શકો, તમે તૈયાર રહી શકો. સો મટીરિયલ જે શેર કરીએ એટલે તમારે અત્યારે જ પ્રિપરેશન.
એક્ઝામ કયા મહિનામાં આવશે સર?
એ હું જણાવીશ, હજી એ ફાઇનલ નથી, પણ જાન્યુઆરીમાં મોસ્ટ પ્રોબેબલી હોવી જોઈએ, because પછી ઇન્ટર્નશીપ સ્ટાર્ટ થશે તમારી. એટલે થોડા ઇમ્પોર્ટન્ટ જે છે એ પણ તમને જણાવી દેશું, ટોપિક્સ જે તમારે તૈયારીમાં લેવાના છે, એટલે અનનેસેસરી જે છે એ ટાઈમ વેસ્ટ ન થાય, હિસ્ટ્રી ને એ બધી વસ્તુ, because આપણે મેજર પ્રેક્ટિકલ ઉપર ધ્યાન દેવાનું છે. સો એ તમને જણાવી દેશું તો એ મુજબ તમે શું છે કે તૈયારી કરી શકો. એટલે એકવાર હું પાર્થભાઈ સાથે એ ચર્ચા કરી અને એ ટોપિક્સ પણ તમને જણાવી દેવામાં આવશે, એટલે એ મુજબ તમે તૈયારી કરી શકો. મોડલ ક્વેશ્ચન્સ તમને જણાવશું કે કયા મુજબના ક્વેશ્ચન આવી શકે, સો તમને આઈડિયા હોય કે આ મુજબ તૈયારી કરવાની છે. સો એ પ્રોવાઈડ કરવામાં આવશે, એટલે આપણે ફર્સ્ટ જે પેપર છે એ આપણે કમ્પ્લીટ છે, એક્સેપ્ટ પાર્થભાઈ યુનિટ ફોર છે, એ પણ બહુ મોટું નથી. So I think he'll complete it. So એ થઈ જશે પૂરું, એટલે આપણે પછી શું છે કે નેક્સ્ટ વીક એટલે ડિસેમ્બર ફર્સ્ટ વીક થાય એટલે એમાં પછી આપણે સીધું પેપર ટુ અને એનું યુનિટ સ્ટાર્ટ કરી શકીએ. So we are on track. આપણે કોઈ એટલે જ મેં એવો પ્રયત્ન કર્યો કે રેગ્યુલર આપણે ક્લાસ હું લઉં, એટલે શું છે કે આપણે ઓન ટાઈમ કમ્પ્લીટ કરી શકીએ, because આપણે થોડું લેટ સ્ટાર્ટ થયું છે. એઝ યુઝ્યુઅલ ઓગસ્ટ સપ્ટેમ્બરમાં સ્ટાર્ટ થવું જોઈએ, એની જગ્યાએ આપણે ઓક્ટોબરમાં કરેલું છે. સો રેગ્યુલરલી આપણે કરશું એટલે ક્લાસ થઈ જશે કમ્પ્લીટ. બીજું કંઈ કોઈને પૂછવું હોય, કેવું હોય તો, before we end?
No, sir.
Okay, so next week પછી મળીએ, બરાબર? Good night.
Okay sir.